Hello guys, good morning, જય માતાજી. સ્વાગત છે આજના અમારા નવા મિની બ્લોગમાં. તો ગાઈઝ, શરદી બહુ થઈ ગઈ છે આપણે, શરદી થઈ ગઈ છે, કંટાળી ગયા છે. રોજ સવારમાં સાડા પાંચ વાગ્યાના ઉઠે, ઉઠીને દૂધ દૂધ કાઢે અને આવું ચા પીવા બેઠા છીએ આપણે. તો ગાઈઝ, યુગવીર હાઈ કરે છે, તો જોઈ લો. યુગવીર, એ યુગવીર, એ બેટા, શું કરવાનું છે?
તમે મોજા પહેરા, મોજા શું મૂકીને એમાં છોડો.
હાય ગાઈઝ, યુગવીરને હાય કહી દીધું બધાને.
જય માતાજી. બસ પપ્પા છે.
ગુડ મોર્નિંગ,
ગુડ મોર્નિંગ,
જય માતાજી.
જય માતાજી.
આમ તો ગાઈસ, આજ તો નાસ્તામાં કશું હતું ના, તો યુગવીરને નાસ્તો અમે તરીકા લેતા છે. બેટા, મમ્માનું
પણ હું
અરે મમ્માને હાલ દીધું, મમ્મા ખાઈ ગઈ. તો ગાઈસ, ચા નાસ્તો કરવા બેઠા છીએ. આવું બ્રશ બ્રશ કરીને દૂધ દૂધ હાલવા જવાનું હજી બાકી છે ડેરીમાં. તો દૂધી ઉતારી હતી કાકાએ અત્યારમાં વહેલી,
આપણે દૂધી આપી શાક કરવા
તો આપણે દૂધી આપી છે શાક કરવા માટે. તો હજી તો દૂધીનું શાક બનાવવાનું છે. અત્યારે બનાવે, હજી હજી બનાવે, હજી બનાવી દૂધીનું શાક.
ફોન બને
શરદી બહુ થઈ ગઈ છે, કંટાળી ગયો છે.
મારે ખાવા
એક બનાવી ઉગી તો પપ્પાનો નાસ્તો ખવડાવવા જાય છે. ગઈ મમ્મા હું આટલો બુકાયો, ગઈ પપ્પા હું આટલો બુકાયો. યુગીર, યુગીર, બચ.
આવ ના લે તો
આ
આમ ખાય ના જો
એને તૂટતો નહીં પણ દોત નાખ બેટા. તાર ચા ના પીવાય, દૂધ ના પીધું તી એ.
તું દૂધ પીધું બેટા.
તો કઈ જાવ કરી લઈએ ચા નાસ્તો. ખેતરમાં જવું છે. કાલે ઘઉં ફૂંકી કાઢ્યા હતા, આજે પાળા કાઢવાના છે, બધું કામ કરવાનું છે. તો ફટાફટ જતા રહીએ ખેતરમાં. ફાઇનલી ગાઈસ, આપણે ઘઉંનું વાવેતર કરી નાખ્યું અને આપણે આવી ગયા છે ટ્રેક્ટર લઈને પારા કાઢવા. આપણે તમને બતાવી દઈએ આપણે કઈ રીતના પારા કાઢ્યા હતા. તો ગાઈસ, આ રીતના આપણે પારા કાઢ્યા છે. હવે નેકો બનાવીએ છીએ પાણી વારવા માટે. તો આવડા મોટા ખેતરમાં આપણે ઘઉંનું વાવેતર કરી નાખ્યું છે. તો ગાઈસ, આપણે પારા બારા કાઢવા પૂરા થવા આવ્યા છે. આજે પૂરા કરીને આ રીતના નેકો કરવાની.
આ રીતના નેકો બનાવીને પછી જવાનું છે ઘેર. ઘેર જઈને પછી રૂ ભરવાનું છે આપણે માર્કેટમાં પહોંચાડવા માટે. જે અડધું વેણાનું છે, અડધું આપણે વેચી મારવાનું છે, બાકીનું પાછું વેણાય છે એ પછી ટ્રેક્ટર ભરીશું. તો એ બી તમને બતાવશું આપણે. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો ગાઈઝ. અમે આવી ગયા હતા રૂ ભરવા માટે. તો રૂ ભરવાનું ચાલુ છે. ગરમી લાગી છે બરાબર. તો ઠંડી આટલી બધી તો એ ગરમી બહુ લાગે છે. એટલું રૂ ભરી છે અમે. રૂમમાં ઊંઘી ગયો છું દબાવતા દબાવતા. હજી થોડું બાકી છે ગાઈઝ, ટ્રેક્ટર ફૂલ કરી નાખવાનું છે. તમને બતાવી દઈએ આપણે. દસમાં જ દસ માણસો હતા, તાનું રૂ આટલું ભર્યું છે અમે. આટલી હાઈટ છે, આટલા ઊંચા આવી ગયા છીએ ધાબા લેવલે અમે.
આ મોદ ઉપર ના શું કરવાનું?
ગાઈઝ, અમે બતાવીએ બધી દોરી દોરી બોરી મારીને કેટલું રૂ થયું અમારે. હું દબાવવા ચડી ગયો તો ગાઈઝ, બરાબર દબાઈ નાખ્યું છે આજે તો. રૂ આવે જ જાય છે હજી. યોગીની મમ્મીને બધા નેચા છે જે રૂ લાવે છે. આટલી હાઈટ છે ટ્રેક્ટર, ત્યારે આટલા આવી છે. ભાઈ મોદે છૂટી ગઈ છે અમારે. શૈલા, એ શૈલા, પેલી મોજ તો છૂટી ગઈ ને યાર, મોજ છૂટી ગઈ છે. આવા દે ઉપર. યોગીની મમ્મી થાકી ગઈ, ગાઈ બેસી છે. મોજ આગળ આવો જોવા. તો ગાઈ બીજું રૂ હજી તો આવી જ જાય. આવાજ જો આવી છે ને એ ઉપર હાલ દેજે મને છેરો વાગવામાં.
તઈ બોલી મને આલ્યો તો.
તો ગાય જુગીની મમ્મી થાકી ગઈ સાવ રૂ લાઈ લાઈન. હું એ હેડ્યો જ કાટલું તો ઈડર પક્યો હતી, એટલું હેડ્યો રૂમમાં. ભાઈ તો કે હું તો કેર પક્યો હતો, એટલું હેડ્યો. હાલે.
ગાઈઝ, અમે તો રૂ ભરવા આવી ગયા હતા. જો, આખું ગોડાઉન ભરેલું હતું તે થોડું જ બાકી છે. મહેશ, કેટલું રૂ આવ્યું આપણું અંદર? યુગીના પપ્પા તો ઉપર છે, રૂ દબાવ ચાલે છે. પોતી છૂટી ગઈ જા.
Guys, અહીંયા જો પપૈયા
બાકી
પાકેલું તો કે નહીં?
થાકી ગયા ગરમીમાં, ગરમી લાગવા મળી બોલ.
ઠંડીમાં ગરમી લાગવા મળે એવું કોમ. ના પપ્પા તો દબાવશ જો.
આનંદ હેડ આ દે કે જેટલું આ દેવું આવી જા દે.
આવું નહીં, વધારે થોડુંક જ છે.
ઉપર તો કાંઈ ધાબ ઉભરી હોય એ રીતના કરી દઈશ અમે તો. એટલું દબાઈ એટલું દબાઈ આરામથી ઊંઘી ગયા હોય ને તો મસ્ત લાગે તો.